કોંગ્રેસની bharat jodo nyay yatra ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે અને ગુજરાતના ઝાલોદ ખાતે પહોંચી છે અને અત્યારે પાછળ જે દ્રશ્ય તમને દેખાઈ રહ્યા છે ત્યાં રાહુલ ગાંધી છે, તેમણે રાત્રિ રોકાણ કર્યું છે અને આ bharat jodo nyay yatraને લઈને ગુજરાતમાં શું અસર થશે અને આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને શું ફાયદો થશે અને જે આદિવાસી વિસ્તારમાંથી જે આ ન્યાય યાત્રા પસાર થઈ રહી છે તો આદિવાસી લોકોને પણ આનો શું ફાયદો થશે, આ તમામ બાબતો સાથે આપણે વાતચીત કરીશું જીજ્ઞેશ મેવાણી સાથે. જિગ્નેશભાઈ, સૌથી પહેલો સવાલ, જ્યારે અગાઉ bharat jodo nyay yatra નીકળી હતી ત્યારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન હતું કે આટલા બધા કિલોમીટર ચાલવાથી બુદ્ધિ નથી વધતી, દાઢી વધે છે, ત્યારે આજે આ યાત્રા ગુજરાતમાં આવી છે, શું જવાબ આપશો?
મારે એમની કોમેન્ટ ઉપર રિએક્ટ નથી કરવું. મારું બી કદ છે યાર, ગમે તે કંઈ બકવાસ કરતા should not react. પણ મૂળ વસ્તુ એ છે કે અત્યારે આપણે ઝાલોદમાં ઊભા છીએ અને આ એ ઝાલોદ અને દાહોદની ધરતી છે જેના આદિવાસી કડિયા મજૂરોએ મારું ઘર બાંધ્યું છે અને તમારા નવજીવન પ્રેસનો સ્ટુડિયો બાંધ્યો છે અને ગુજરાતના તમામે તમામ રોડ, રસ્તા, shopping centre, mall, multiplex, building, tower, સચિવાલયનું ગુજરાતની વિધાનસભાનું મકાન પણ આ આદિવાસી કડિયા મજૂરોના લોહીને પરસેવાથી ઊભા છે. એટલે ગુજરાતના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ કહીએ એમાં સૌથી વધારે કોઈનું યોગદાન હોય તો નિર્માણ મજદૂરોનું, શ્રમજીવીઓનું છે અને આદિવાસીઓનું છે. અને આ આદિવાસી સમાજને બિલકુલ ન્યાય નથી મળ્યો. આજે પણ આદિવાસી સમાજનો એક બહુ જ મોટો વર્ગ કુપોષિત છે. પેસાનો કાયદો બન્યો કે એમની જમીન એ માલિકની વિરુદ્ધ આપવા માંગતા નથી, એવો નિર્ણય ગ્રામ સમિતિ કરે તેમાં સરપંચ અને ગ્રામ સમિતિના સદસ્યોનું ચાલશે, કલેક્ટર અને મંત્રીનું નહીં. એ પૈસાનો કાયદો અમલમાં નથી, જંગલ જમીનનો કાયદો અમલમાં નથી અને હજારો લાખોની તાદાદમાં બધાય માઇગ્રેટ થઈને સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદ, પોરબંદર, ભાવનગર, જામનગર, ગાંધીનગર આ શહેરોમાં બિલ્ડિંગો બાંધવા આવવું પડે છે. અહીંયા એમના માથે છત નથી. એટલે આજે બિરસા મુંડાને યાદ કરી ઝાલોદ અને દાહોદની ધરતી પરથી એવી અપેક્ષા રાખું છું કે આદિવાસી સમાજને ન્યાય મળે. આવા અનેક સમાજના જે પણ ગરીબ વર્ગો છે, એ ખેડૂતો હોય, શ્રમજીવી હોય, આદિવાસી હોય, ઓબીસી હોય, દલિત હોય, મુસ્લિમ હોય, ડીએનટીઝ હોય, બેરોજગાર યુવાન હોય, આ તમામનો અવાજ બનવો, તમામને ન્યાય મળે એ એકમાત્ર મકસદથી રાહુલ ગાંધી અને કોંગ્રેસ પાર્ટીના બધા સાથીઓ સામાજિક સંસ્થાઓ અને સંગઠનો લઈને નીકળ્યા છે.
જિગ્નેશભાઈ, આ જે યાત્રા નીકળી રહી છે ખાસ કરીને એક આદિવાસી બેલ્ટમાંથી જ નીકળી રહી છે, ક્યાંક ને ક્યાંક આદિવાસી બેલ્ટમાં કોંગ્રેસ પોતાનું પ્રભુત્વ ઘટતું હોય તેવું દેખાય છે, કેમ કે પચીસ વર્ષ સુધી.
ના ના રાજસ્થાનના બાંસવાડા થઈને મુંબઈ, મહારાષ્ટ્રમાં જે યાત્રાની પૂર્ણાહુતિ છે તો તમે કે પાલનપુર થઈને નીકળી ના શકો. અને જ્યારે એક બેલ્ટ આટલો આદિવાસી વિસ્તાર કવર થઈ રહ્યો છે ત્યારે મને અંગત રીતે બહુ આનંદ છે કે સમાજનો સૌથી ગરીબ અને વંચિત વર્ગ છે એના સવાલો વધારે ગહેરાઈથી રાહુલ ગાંધી સમજી શકશે, એના સવાલોની વાત વધુ ગહેરાઈથી આદિવાસી ભાઈઓ એમની સમક્ષ મૂકી શકશે. એટલે આ યાત્રાનું સ્વાગત છે અને બહુ અદ્ભુત રિસ્પોન્સ હતો. કોંગ્રેસના ઘણા બધા સાથીઓની બેટરી ચાર્જ થઈ, ઘણા બધા મિત્રોની હમણાં વિકેટ પડી, એના પછી આવા ચાર્જિંગની જરૂરત હતી, એટલે આવી યાત્રાનો એક પોઝિટિવ સંદેશ છે. અને મને લાગે છે કે આ યાત્રા બહુ સફળ છે. ભારત જોડો યાત્રાનું પહેલો ફેઝ પણ બહુ સફળ હતો, આ બીજો ફેઝ પણ બહુ સફળ છે. અને દેશ અને દુનિયાના કોઈ પણ ખૂણે કોઈ પણ માણસ દસ હજાર કિલોમીટરની યાત્રા લઈને નીકળે એટલે એનો ગ્રાઉન્ડ બેઝ વધે વધે ને વધે જ, એમાં કોઈ ડાઉટ નથી.
પણ જે કોંગ્રેસમાં રહીને પચીસ વર્ષ સુધી આદિવાસી મુદ્દે રાજકારણ કર્યું અને એવા સાંસદ હવે જતા રહ્યા, શું કોંગ્રેસ સાચવી નથી રહી નેતાઓને?
એ બહુ એ બહુ જ દુઃખની બાબત છે. એમાં નર્યો સ્વાર્થ રહેલો છે, ઓપોર્ચ્યુનિઝમ છે. અને મને લાગે છે કે કોંગ્રેસ પાર્ટીએ કોઈને પ્રદેશ પ્રમુખ બનાવ્યા હોય, લીડર ઓફ ઓપોઝિશન બનાવ્યા હોય, ત્રણ વખત ચાર વખત એમએલએ બનાવ્યા હોય, એમપી બનાવ્યા હોય, કેબિનેટ મિનિસ્ટર બનાવ્યા હોય, રાજ્યસભાનું પદ આપ્યું હોય, પછી તો વિપક્ષમાં બેઠેલી પાર્ટી તમને શું આપી દે? અને આટલું બધું પ્રાપ્ત કર્યા પછી સમાજને શું આપવું એ તમારી પ્રાયોરિટી કેમ નથી? મને વ્યક્તિગત શું મળ્યું એ તમારી કેમ પ્રાયોરિટી છે? રાઈટ? તમે સાચા આદિવાસી સમાજના પ્રતિનિધિ હો તો તમે આદિવાસીઓના જંગલ જમીનના કાયદાનું અમલીકરણ નથી એના મુદ્દે લડો, તો કોંગ્રેસ પાર્ટી પણ તમારા એફર્ટ્સને રેકગ્નાઇઝ કરશે. એટલે આ પ્રમાણે બધું જ પામ્યા પછી છટકી જવું, હાથ અદ્ધર કરી દેવા, અને અત્યાર સુધી તમે જેને રંગાબીલા કહેતા હતા, જેને ગાળો બોલતા હતા, જેની સામે અનેક વૈચારિક મતભેદો અને પ્રશ્નો ઊભા કરતા હતા, એના જ ખોળામાં બેસી જાય એટલે કેટલી નિમ્ન કક્ષાની વસ્તુ છે. એટલે હું રાજનીતિ છોડી શકું એવું બને, પણ ભારતીય જનતા પાર્ટીના કેમ્પમાં જવું it's impossible, એ અશક્ય છે. તો એવી આઈડિયોલોજીકલ પોઝિશન તમારી હોવી જોઈએ.
અત્યારે જે પ્રકારે ગુજરાતનું રાજકારણ ચાલી રહ્યું છે, કોંગ્રેસનું ઘર ખાલી થઈ રહ્યું છે, શું જિગ્નેશભાઈને પણ ઓફર મળે છે?
ના, મને તો એમણે પાક્કી ખબર છે કે અહીંયા મેળ નહીં પડે. મારા માટે એમને પાક્કી ખાતરી છે કે જિજ્ઞેશભાઈ તો કોઈ સંજોગોમાં ના આવે. પણ જે બધા લીડર્સ ગયા છે, કાર્યકર્તાઓ નથી ગયા. અને બહુ સારી વસ્તુ એ છે કે ગુજરાતમાં છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી સરકાર નહીં બની, એ જેટલું સાચું એટલું જ એ પણ સાચું કે આ પચીસ ત્રીસ વર્ષ દરમિયાન કોંગ્રેસનો મતદાર ટકેલો છે. લગભગ ચાળીસ ટકાની આજુબાજુ આ છેલ્લી ચૂંટણીને બાદ કરતા બાકીના તમામ વર્ષો દરમિયાન ચાળીસ ટકા જેટલો કોંગ્રેસનો મતદાર અકબંધ રહ્યો છે, કોંગ્રેસનો કાર્યકર્તા અકબંધ રહ્યો છે. એટલે અત્યારે જે કાર્યકર્તાઓ છે એને વધારે મજબૂત કરીશું, અનેક આંદોલનો કરીશું, સંઘર્ષ કરીશું તો નવો ફાલ પણ નીકળશે. ઓફકોર્સ અમુક સિનિયર માણસો જતા રહે તો તેનું ડેમેજ થાય જ, એમાંથી તમારે છટકવાની વાત ના હોઈ શકે, તમારે કબૂલવું પડે. પણ એનો લોસ બીજી રીતે અમે કોમ્પેન્સેટ કરીશું અને એ રીતે કરીશું કે લડીશું, સંઘર્ષ કરીશું તો નવા ચહેરા આવશે, નવી મુવમેન્ટ્સ ઊભી થશે, નવા માણસો નીકળશે અને એને સાથે લઈને આગળ વધીશું.
આ સવાલ એટલા માટે પૂછવો પડે જિગ્નેશભાઈને ઓફર આવી છે કે નહીં, કારણ કે ચાર મહિના પહેલા સી આર પાટીલે જિગ્નેશભાઈને એવું કીધું હતું કે જે તીસમાર ખાં સમજે છે એમણે બે હજાર મત જો આપણે લાવ્યા હોત ને તો ગરબો
એમને એમને જિજ્ઞેશ મેવાણીથી કેટલી બળતરા છે?
ઘરે મોકલી દીધો હોત.
એકસો છપ્પન સીટો લાયા પછી પણ એમને જિજ્ઞેશ મેવાણી કેવો ડંખે છે.
કેવો આંખમાં કણાની જેમ ખૂટે છે.
પણ જિગ્નેશભાઈ, અવારનવાર સી આર પાટીલના પ્રહાર જિગ્નેશ મેવાણી પર હોય છે, જિગ્નેશ મેવાણી કેમ ચૂપ છે?
કરવા દો ને, મને શું ફરક પડે? Why should I care? મને શું ફરક પડે?
તાજેતરમાં
અભિવ્યક્તિની સ્વાતંત્રતામાં બુદ્ધિનું પ્રદર્શન કરવું એનો પણ સમાવેશ થાય છે.
તાજેતરમાં જ જ્યારે અર્જુનભાઈ ગયા ભાજપમાં, ત્યારે કોંગ્રેસમાં રહેલા જયરાજસિંહનું કહેવું એવું હતું કે કોંગ્રેસ છે તે અમુક નિર્ણય એમની આસપાસ જે સિનિયર લીડર્સ છે એની આસપાસ જે કહી શકાય કે લેફ્ટિસ્ટને ખુશ કરવા માટે આ પ્રકારના નિર્ણય લે છે.
જેણે જે કોમેન્ટ કરવી અમને છૂટ છે. હવે દરેકની કોમેન્ટનું ક્યાં રિસ્પોન્ડ કરવા બેસું?
તો જિગ્નેશભાઈ એવું માને છે કે શું આ નિર્ણય આ પ્રકારનો હતો જે લેફ્ટિસ્ટને ખુશ કરવાની વાત હતી?
કયો નિર્ણય? અમને બોલવા દો ને, બોલવા દો. મેં કીધું ને દરેકને સ્વતંત્રતા છે. તમે કાલે મારા વિશે કંઈ કોમેન્ટ કરો તો જરૂરી નથી હું રિએક્ટ કરું. હું મારું કામ કરી રહ્યો છું, પાર્ટી પોતાનું કામ કરી રહી છે. જેને ટકવું છે બધા ટકેલા છે, જેને જવું છે બધા ગયા. હવે જે છે એની એકતાનો એનો સરવાળો કરીને આગળ વધીશું.
જિગ્નેશભાઈ, આ અત્યારે ભારત જોડો યાત્રા નીકળી રહી છે, આપણે એની પણ વાત કરીએ કે ભારત જોડો યાત્રા અહીંયાથી નીકળશે તો શું આ જે અત્યારે ભીડ જોવા મળી રહી છે એ વોટમાં કન્વર્ટ થશે? લોકસભાની ચૂંટણી માથે છે હવે.
બિલકુલ કન્વર્ટ થશે. અને જે પ્રતિસાદ મળી રહ્યો છે, જે જ્યાં પણ ભારત જોડો યાત્રા ગઈ છે ત્યાં એક ફીડબેક અમે પણ લઈ રહ્યા છીએ અને મને પાક્કી ખાતરી છે કે વોટમાં કન્વર્ટ થશે અને ગુજરાતની અંદર પણ ઘણું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે, દેશમાં પણ જોવા મળશે. અને આશાવાદી છું, આશાવાદી જ રહેવું જોઈએ. આગળનો રસ્તો કાઢીશું.
તો આ હતા જિગ્નેશ મેવાણી, જેમણે પ્રહાર કર્યા વગર બિટવીન the lines ઘણું બધું કહી દીધું જે કેવું હતું સરકારને અને ભાજપને, અને ભારત જોડો ન્યાય યાત્રાને લઈને પણ તેમણે કહ્યું છે કે તેમના જે આ યાત્રા જ્યાં જ્યાંથી નીકળી રહી છે તેનો ફાયદો કોંગ્રેસને જરૂરથી થશે અને જે લોકોની ભીડ અહીંયા દેખાઈ રહી છે તે વોટમાં પણ કન્વર્ટ થશે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચાર સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.